આ વરસાદ આવે છે તે નાવું તો કોઈ નહીં, રોજ પલરીએ તો છીએ, વળી રોજ હું રોજ હું નાવાનું હોય. શું કરો છો પૂરા ભાઈ?
આ પેલું ઊંઘ્યું છે કે તે સૂંટું છું.
ઓવા હું સુનતો છો નેદોમણ?
તું શું ઉતાવળો ને ઉતાવળો હેડ્યો છે?
આ હું બાઈક સોરાવા જઉં છું.
નવું તાણ
ના, આ પેલું બે વાર મોરી હપ્તો નતો ભર્યો તે જતું નતું રહ્યું, ખેંચાઈ નતું જ્યો.
અલે એ તો આટલી કે ના હોય, એ તો જતું રહ્યું હોય.
એ તો અમારી વાત થઈ ગયેલી છે, હું સોરાઈને આવું છું.
એ કહું ખબર જવું હોય તો જા, પણ પેલા નહીં જા, નકા આવો ને આવો છે ને તો પેલો હાલતો હોય તો એ નહીં હાલે.
હા, આ રોજ વરસાદના પલરીએ તો છીએ, વળી હું નાવાનું હોય.
એ પલળે છે એમાં તો મેં કોઈ છે, એટલો ઉપર તો મેં કોઈ છે. તું જતો ના, એકલો ના જતો, કોકને હંગાત લઈને જજે અને નહીં જા.
આ શું નહીં જ જઉં છું કે આ જોજો ધોત્યું કેવું ધગે છે.
હાર ધોત્યું તો જગત, પણ તું આખો ને આખો મેં કોઈ છે. તું નાવા કર અને નહીં શાંતિથી જા.
એ તો આ વરસાદ ગાજે છે ને તે પલરી લોય ને કે નહીં કાઢ્યું જોણે.
એક તો ખાટો ટાયર મેકાય તું વરસાદમાં.
એ તો મારા ઉતાવળ છે, હું બાઈક લેવા જઉં છું.
હાર જા ને ભાઈ, ના તો તો સ નહીં ને બાઈક બાઈક કરે છે.
આ વરસાદે આવું આવું થઈ રહ્યું છે ને સાલ લેવા જવાનું છે.
શું કરો છો ચતુરભા?
કોઈ ના બેઠા છીએ.
આ હું કહું છું મારા હંગાત આવો છો, બાઈક સોરાવા જઉં છું મારા.
શોકન ઉભા રહેજો બે મિનિટ. હારું કોઈ મરીએ નહીં જ્યું, કોઈ મરીએ નહીં જ્યું ને એવું મેકાય છે ને ખાટું ટાયર ઓબલા જેવું.
શું થયો? શોકણ મેકાય છે? મને તો કોઈ નહીં મેકાતું.
તમે મેકો છો, તમને શોથી મેકાય?
આ હું શું અહીં મેકાતો હોય? આ ભેંસોનો સોણ કદી ભર્યો છે?
સોણ તો સવારે ચાર વાગે ભરીને હું નાખી આવું છું.
મી તો ભરતા તો કદી જોયા જ નહીં તમને.
હું તમને કદી નાતા નહીં જોયા.
એક બધો ભરતા ના આવવાનું હોય, વાત કરો છો તે.
એક હું તમારા ભારત સોણ ભરું તા ને સવારે ચાર વાગે ઉઠતા નહીં, હરા અંટે તો ઉઠો છો તમે.
એ બધી વાત મેલો, આબુ છે કે નહીં આબુ મારા હંગાત?
તમે સાલ લેવા મારા હંગાથે હેડો, પછી હું આવું.
સાર લેવા તો પણ મારા બાઈક પછી બાઈક લેવામાં લેટ પરું છું હું, મારા ઉતાવળ છે.
હાર તો ભાગો તા, મારા સાલ લેવા જવાનું છે.
સારું એડો, એ તો મારા ભાઈબંધ જીવન કે ગમે તે કોકનું લઈ જોઈ.
આ દુકાન બોકા જોજે ભેંસો તારને બહાર લાવીએ છીએ.
એ જીવનભાઈ, આ બધા આવો બેહો, હું આખો દાડો મત મત કરો છો.
મથું તો ફરો ને યાર, ડેરીનો પગાર નહીં આવતો મારે પાછો.
ડેરીનો તમારો તો પગાર આવે છે, પણ મારા યાર એક રોમેન થઈ છે, બાઈક ચોરાવા જવું છે, તે હંગાથે હેડજો.
શું રોમેન થઈ છે? પણ મારા ભીખાના અંગાત જવાનું છે યાર, એ ગાડી લાવ્યો છે તે માઉન્ટ આબુ જવાનું છે.
ચોકન? હા,
તાને
મને તો કીધું જ નહીં યાર,
તમ નહીં કીધું? તમારો ભાઈ બંધ નહીં કીધું યાર, બધાને કીધું છે ને.
પણ મને તો બોલ્યો જ નહીં એરો, એને વાત જ નહીં કરી કશું.
તમે નાતા નહીં એટલે જ અમને વાત નહીં કરી. એક ગાડી ના મેકાય આખી પાસે.
નાવા બાવાની વાત ચોરો ને લે હેડજો યાર, હું લેટ પરું છું, મારે જવું છે બાઈક લેવા.
ના યાર, મારા મેં નહીં આવે એવું હબુ દઉં.
ચમ
ના, મારા અંગાત જવા જવું જ પડશે એના અંગાત.
ભીખા હંગાત?
તાને
અરે આ એ બ્લેક ઘોડો લાવ્યો હોય તો હું કારો પાડો લાવું છું હેડો, અને તમને સ્પેશિયલ ફરવા લઈ જાઉં, ભારું બારું નહીં લઉં બસ.
ના, મારા પાડા પર નહીં બેહવું, મારા ગોરા પર જ બેહવું છે.
ના આબુ હોય તો કોઈ ના.
એટલો તો ટનો સારો છે, હું ના ખાલે નહીં આબુ.
હજી આબુ છે? એક વખત કહું છું, હજી આબુ છે?
ના ના ના, નહીં આબુ, નહીં આબુ.
ના આબુ હોય તો રો તાણ ઘેર.
ના તબા તો શું નહીં ને આવી જાય ઘેર. આ તો જ્યાં ખાટલો મારતો ધોવો પડશે આ તો આખી કુંડીનું પાણી ખાલે કઈ ના ઉપર છે પટ દઈ. તાન તો આ ખાટલા મેક જ જાવ કે પાછી.
લે આ ગટી છે આડ્યો છે.
હું શું જઉં છું એ બધું તારે શું જોવાનું?
અલ્યા પણ સાતીમાં કેમ પકડી છે?
તું આ નાટક શું કરે છે? આ બ્લેક પેલું બ્લેક શું લાવ્યું છું તું?
હા ના નાટક. હું બ્લેક ગોરો લાવ્યો છું.
કે એ બધો તારા શું નાટક કરવાનો આવે છે? મારા પેલા જીવનભાઈને હંગાત લઈ જવા હતા છે, ના મેરા આવ્યો.
અલ્યા મારું ઘર છે, મારા પૈસા છે, હું ગમે તે જ ના લાવું, તારે હું જોવાનું?
એ તારા ગમે તે જ ના લાવું, પણ આખા ગોમનો છો ગાડીઓમાં લઈને ફરવા જવાના આવે છે તારે.
એ બધા તો ભાઈબંધ છે, મારે જો લઈ જવાય લઈ જવું હું. છે
એ તમાર ભારું ઉઘરા કે એક આ બધો નાટક કરો છો નહીં?
તવાને શું કહેવા નતો જો, તમે ઘેર નતા મર્યા.
કને મારા ઘેર તો તું કહેવા આવ્યો જ નહીં.
તારા ઘેર જોતો પેલા ભૂરભાઈ ઘેર નતા કે તમે ઘેર નતા?
અરે હું તો ચોવીસ કલાક ઘેરના ઘેર જ હોય, શું કરું છું
આ ઈથી જ આવ્યો, તમારા ઘેરથી જ આવ્યો છું હાલ.
ચોકન?
ઈકન તાર ઘેર જઈને જ આવ્યો.
અને હું એ બાજથી ઓમ થઈને ઓમ આવ્યો.
હો તું એમ થઈને આવ્યો, તાર આબુ છે કે નહીં આબુ?
મારા શોય નહીં આબુ કીધા વગર કોણ આવે?
અરે ઊંટ ગયો, મેં કહ્યું આને લઈ તો જવાનો હતો નહીં, પણ હવે હોમો મળ્યો છે તે શું કરું? તને છેલ્લી વખત કહું છું, તાર આવવાનું છે.
એ એવરો ફરી હું બોલું છું?
હું કશું બોલ્યો નહીં, એ તો મારી વાત હતી,
તારા પર્સનલ મામલો હતો એમ.
પર્સનલ હતો.
મારા શોય નહીં આબાર, મને કીધા વગર કોણ આવે એમાં?
આ કહેવા તો જો તો આ રસ્તા ના કીધું ફેરથી,
મારા નહીં આબુ ભાઈ, તું જા.
અને આબુ હોય તો નહીં ના આવજો પાછા તમે.
કોણ? મારા આબુ જ નહીં, તારા હંગાત આબુ જ નહીં. તું નહીં આવું તો હું જોઈ બસ.
આર જા, હેડવાન કર, હેડવાન કર.
મગજમાં એક આઈડિયા જબરજસ્ત આવી જઈ છે. આ ભીખાના જીવણીઓ હંગાત ફરવા જવું છે અને પ્રોગ્રામ આયરો કેન્સલ રાખો છો બાઈક વાળો. આ તો જો આ વાતાવરણ કેવું છે, આમ નખ્યા તળાવ અધ્ધર ફરવા જવા હોય તો શું મજા આવે. આ ઠંડુ વાતાવરણ. મને તો મારા ભૂરાભાઈ પાસે જઈને પૈસા માગવા પડશે ફરવા જવાના. ભૂરોભાઈ મને ના તો કદી ના પાડે પૈસાની. ભૂરાભાઈ પાસે જવું હોય ને પૈસા માગું. ભૂરાભાઈ, એ ભૂરાભાઈ,
હો કોઈ શું લ્યા?
કમા ખુલ્લો મેલી છો જતા રહો છો એ બાજુ?
આ પેલો હળો લાવ્યો તો તે હરખો કરતો હતો. આ કીધું વરસાદ બરસાદ આવે તો કીધું સાપરું બાપરું કરવા થાય.
હા, આ બાજુ આવો.
હું તો કે બાઈક લેવા જતો લાયો
બાઈક નો પ્રોગ્રામ કેન્સલ રાખ્યો છે, મારા જવું છે ફરવા, તે મને પૈસા આલજો.
કેમ? અને બાઈક લેવા જતો ને ઘડીમાં પ્લાન બદલીને આવ્યો ને શે રીતના કરીને આવ્યો તું?
આ પેલા જીવનભાઈ ને હંગાત લઈ જવાના હતા, પણ એ બધા ફરવા જવાના છે ને, તે મારે ફરવા જવું છે, મને પૈસા આલો.
ઓહો, પૈસા તો લઈ જા પણ પેલા નહીં નાખ ભાઈ, નહીં જા.
હું આ તો મોય હું પેલું બારસો રૂપિયાનું સેન્ટ લાવ્યો છું ને, નાખે કે આ દારામ પોસ વખત ના આવ્યા હોય ને એવા મેં કહી ગયું.
ઓહો હારતા પેલા પૈસા ભર્યા તિજોરીમાં લેતો જા, જે જોવું એ. અને પાછા ફરીને આવતા રહેજો પાછા.
સારું, પૈસા તો લઈ લીધા છે મી.
નહીં તા હારું પણ નાતો જો હોય તો.
ઓવા નાવાનું તો કોઈ નહીં ના, આમ પેલું સેન્ટ મી નહીં નાખ્યું પાછું બારસો રૂપિયાની બાટલી આવે છે, એમને નાખ નાખ કરાય.
અને આ તને નહીં લઈ જાય હંગાત.
એ તો લઈ જાય મારા ભાઈ બનો જ છે કે બધા.
હાર જા, શાંતિ શાંતિ ફરીને આવજો તાન.
સારું, બે દારા થઈ જાવ પાછા.
અલે આ ગાડી હવે ભીખાભાઈની રાજસ્થાન જવાની.
અલ્યા હું વિડીયો બનાય બનાય કરો છો
અલે આ વિડીયો બનાવ ઉપર કાલ શેરી મરી ગયા તો બસ આપણો છોકરો જોઈ જોઈને રાજી થોય યાર.
તો તો બનાવો જબ્બર કો અમે નાચશે હોય કણ.
હારું નાસો તાન. હો પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, ભીખલા તારી ગાડી મોહણમ જવાની. અલે આ ભૂલ થઈ ગઈ, અલે આ ભૂલ થઈ ગઈ.
અલે એવું ના ગવાય.
એ બનાવો બનાવો, હું અહીંયા આવું છું.
અલ્યા મેકવા માંડ્યો આ શોય આવી જાય
શોધી આવ્યો છે રે
ઓ
છે.
હું રોજ રોજ મેકા મારો ભેરું રહ્યો
આ મારો ભાઈબંધ છે, મને લઈ જા.
તાન.
ભાઈ. ભાઈ તું એ નાવા નહીં, તું એ નહીં નો એના પહાડ રહી રહી શંક શંક કરીને
આ ભાઈબંધ નથી લઈ જવો કોઈ.
ના યાર, ઓ નહીં યાર, લઈ જવું છે.
કયો જબ્બર હો મૂછ્યા હતા, મને મારવાની વાતો કરતા હતા.
ના હોય.
વિડીયો નહીં બને. મારા લાઈક ને સબસ્ક્રાઇબ આવતો હોય એ નહીં આવું મનો
તાણ
મારા આવવાનું છે યાર,
મોતું.
તો પેલા ઘેર જઈને નહીં આવો.
નહીં જ આવ્યો છું હું.
નહીં ના અમે કહો છો
તું વિડીયોમાં આવે ને તો મારા લાઈક કોઈ નહીં આવે, કોઈ નહીં આવે. તું નેખરમાં કર નહીં આવી જા પેલા.
સાચું બોલ, તું નહીં ના આવે છે? સાચું બોલ.
સાચું કહું છું, હું નહીં ના જ આવ્યો છું.
આપણે ફરીથી નહીં આવજે. એક હું મન મનાવ, તું ફરીથી ના આવતા હતા.
ફરીથી એવું કરવાનું હું પણ દારામાં ચાર વખત તો નવસો ના પાંચમા વખત થયો
તું ફરીથી નહીં આવી જા.
અરે નહીં ને કે વિડીયો બનાવવા આવ્યો છું, ફોટો
પાછું.
ચઠ્ઠી પર નહીં કાઢ, ચઠ્ઠી પર નહીં કાઢ.
ફોડ જાઉં છું. જા નહીં આય.
પણ તમે જતા ના રહેતા હો.
હા,
હા જા.
નહીં જતા રહી.
હું નહીં, હું નહીં.
તું નહીં આય તા.
હર કોના જઈ it bit ગહેન.
હું શું કઉ છું, આપણે એના શેરી શેરી જઈએ ના શકે નહીં ના તો
હા આ મારા હેંડા ગઈનો હતો, આમ સાઈડમાં આવો.
તમે મારા પોથામાં થઈ નતા આયા, પેલું પોતું ભાગી નહીં જુઓ.
એ તમને નહીં લઈ જવાના ભીખોભાઈ, ભારું નહીં લેવાના.
લેડો.
તમને નહીં લઈ જવાના તો ઈંડા ભાગ.
પેલા તમે હેડજો, પેલા ઘેર શેરી શેરી જઈએ ના શકે નહીં ના તો એ હોવ
આપણે સીઆઈડી કરીએ નહીં. ના ના ને તો નહીં લઈ જવું.
નહીં જ લઈ જવું નગર
સીઆઈડી તો કરવી જ પડશે.
તાણ.
હા એમ કહું છું તાન.
કેમ કે હું મારો ભાઈબંધ છે, મને એ ખબર છે, પણ એ જબ્બર મેં ખાય છે.
હાર બોલશો ને સંભળાશે, એને સંભળાઈ જશે.
અને આ શેમ પાછો આવ્યો?
હા,
શેમ પાછો આવ્યો?
સેન્ટ લગાવવા આવ્યો છું.
શેમ પાછું થયું?
આ નાવાનું નાયો નહીં કઈ કે સેન્ટ લગાવીને જાઉં ને.
તું નાતો નહીં, મોત તને કોઈ લઈ જતું નહીં.
નાવાનું ના હોય રોજ રોજ નવાય.
તું ભાઈ નાવા ના નાવા રાય, નકર તને કોઈ હંગાતે નહીં લઈ જાય.
કેમ તો ભૂરાભાઈ?
હા, આવો આવો આવો.
અને તમા
એ શોખ બહાર થતા હતા ને પાછા આયા?
આબુ જઈએ છીએ.
રાજસ્થાન
બાબુજી હવે
આવું તો છો?
ઓવા.
તમારે ભાઈ નાવા જો
હા, ના નાવાનું તો હું ત્રણ વખત કીધું કે નહીં કાઢ નહીં કાઢ, કે તો ચાલશે ચાલશે એમ કઈ ઘરમાં છે જ ન હોવા જશે.
પૈયો
એક નાવા નહીં ગયો, અમારે મોડું થાય છે યાર, ઉતા કરાવો, નવરાવો જલ્દી.
એક કોમ કરજો, તમે બધા આયા છો ને,
ફેવરેટ,
બપૈયું
નજર ના લગાતા હો ભાઈ.
મારું ફેવરેટ.
ફેવરેટ તમારે બપૈયું છે પણ એ તો પછી આવો કે ફરીને એક લઈ જજો.
સારું, પેલા તમારા
ફરી નહીં આજ.
હું શું કઉ છું,
ભાઈને નવરાવાન કરો કે અમારે મોડું થાય છે.
તમે આયા છો ને આયા છો બધા ભેગા થઈ અને મને નવરાવણ કરજો. હું કંટાળી ગયો છું.
મારું કેવું એ જ છે,
આમ ખાટો ટાયર મેં કાંઈ છે બાજુમાં બેહાનું તોય રવાતું નહીં.
એમ નહીં, તમારો ભાઈ તમારાથી મોટો છે,
રસ્તામાં ભેગો છું.
જે એનો છે લ્યા ભાઈ.
તમારાથી જાણો છે ને, તો એને ધોત્યું નહીં પહેરવાનું આજથી. આ ચડ્ડી પહેરાઈ જજો, આ ચડ્ડી પહેરાવો.
હા,
સડ્ડી તો પેલા છોકરાને છે ભાઈ, મૂકી દો
અલ્યા જેનો છોકરો જેવું કરે છે તો ચડ્ડી પહેરાવો.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો. એ રહ્યો મારું કેવું મોન છે પાછું,
પેલા છોકરા કેજે ભાઈ કેજે તમે જજો
મારું કેવું મન છે એ.
લેહડો તૈયાર થઈ ગયો. અલ્યા તમે બધા હોય કનું કરવા આયા? હું આવતો તો
પેલા તમે નાવા હેડજો.
તું ના હેડ,
ચોકન આ નહીં તો કાઢ્યું.
આ તમારા ભાઈ
તું નાવા હે
તું ના હેડ,
ભાઈ, તું નાવા કર
કીધું નહીં ના
ના,
તું ના હેડ.
ભાઈ, નાવા કર.
નાવા હેડો.
રોજ ના આવું છું હું.
ના ના, તું ના હેડ.
એ ના ના ગટરમાં હડસેલી મેલો,
નહીં નાતા તમે રોજ.
ના,
આ તો ગમે તે થાય નવરાવાના જ છે.
અરે નાવાના તો લઈ નહીં જો.
કુંડી નાખી દે, ડાયરેક્ટ કુંડી નાખી દે.
હું નહીં ના આવું.
કુંડી ના હો.